નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગર કોર્ટ દુષ્કર્મ કેસમાં આશારામને આજીવન કેદની સજા ફટકારી છે. અગાઉ સુપ્રીમ કોર્ટે સાત જાન્યુઆરી બે હજાર પચીસે દુષ્કર્મ કેસમાં ત્યારે આશારામને સ્વાસ્થ્યના આધારે ત્યારે એકત્રીસ માર્ચ સુધીના વચગાળાના જામીન આપ્યા હતા. આ પછી ગુજરાત હાઈકોર્ટે ત્રીસ જૂન સુધી જામીન ગ્રાહક રાખ્યા છે. ત્યારે વધુ વાત કરવામાં આવે તો જોકે મિત્રો, ત્યારબાદ સાત જુલાઈ સુધીના જામીન લંબાવ્યા હતા. જોકે આશારામને વધુ એક વખત રાહત આપવામાં આવી રહી છે, જેમાં ગુજરાત હાઈકોર્ટે એકવીસ ઓગસ્ટ સુધી આશારામને જામીન લંબાવ્યા છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો મળતી માહિતી મુજબ હાઈકોર્ટ સુરત દુષ્કર્મ કેસ ત્રીજી વાર આશારામ જામીન લંબાવ્યા છે. મેડિકલ ગ્રાઉન્ડ પર જામીન લંબાવવાની માંગ કરી હતી, ત્યારે હાઈકોર્ટે હંગામી જામીન આપ્યા છે. આગામી એકવીસ ઓગસ્ટના રોજ વધુ એક સુનવાઈ થશે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે જામીન માટે હોસ્પિટલ અને ડોક્ટરના સર્ટિફિકેટ રજૂ કર્યા હતા, જેમાં સર્ટિફિકેટ ચકાસવા માટે સરકારી વકીલ સમય માગ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.